અદ્ભુત પ્રેમ કથાઓ, અદ્ભુત વીર કથાઓ અને અમર ઇતિહાસ લઈને બેઠેલો છે આ બરડો. બરાબર બરડાની મધ્યે શું જમાવટવાળું સ્થળ છે. જો આ બાજુ મનાય છે કારણ કે એમાં મગર છે. અહીંયા ધોધ પડે. જો કાકા ટાઇટાનિક પોઝ આપે તો ખરેખર હે ને એક નંબર જમાવટ છે. હવે દર્શને પહોંચી ગયા છે મહાદેવના, kileshvar mahadev. મોજ મસ્તી મનોરંજન ને માહિતી એટલે moje gujarat. ફરીથી સ્વાગત છે તમારું એક અદ્ભુત રસ્તા પર અને નવા વિડીયોમાં. હાલ આપણે છીએ બરડા ડુંગરની ગોદમાં અને અદ્ભુત એવો રસ્તો છે ને મિત્રો કે તમે હિમાચલનું એડવેન્ચર પણ ભૂલી જાઓ. અને બરડાની અંદર કિલેશ્વર મહાદેવનું જે મંદિર આવેલું છે એ 12 કિલોમીટરના રસ્તાનો અદ્ભુત નજારો અને ભોળાનાથના દર્શન તમને આજે કરાવી દઉં, તો જોડાયેલા રહેજો, ખૂબ મજા આવશે. સૌથી પહેલાં બતાવી દઉં તમને આ અદ્ભુત રસ્તો 12 કિલોમીટરનો કે બાઇક લઈને જાઓ તો હું મોજ આવે છે ભાઈ. પછી તમને બરડાની વધારે વાતો કરીએ. હે moje gujarat, હો મોજે મોજ, રોજે રોજ સવારે હિરાવીને નીકળી જવાનું, સાંજે ઘેર.
Moje Gujarat.
હો બધે આવે, યુટ્યુબમાં આવે, ઇન્સ્ટાગ્રામમાં આવે, ફેસબુકમાં આવે, મોબાઈલમાં આવે, ટીવીમાં આવે, વાડીએ આવે, ગામમાં આવે, બધે આવે. આવા રસ્તા ઉપર બુલેટ લઈ અને અથવા બાઇક લઈને સફર કરવા માટે માણસો હિમાચલમાં જાય 40-50 હજારનો ખર્ચો કરીને, એ તમારે હાવ હે ને ફ્રીમાં થઈ જાય. એટલે જો તમારે પણ મારી જેમ લોન ચાલતી હોય, હપ્તા ચાલતા હોય અને ફરવાનો પણ શોખ હોય અને ખર્ચો ઓછો કરવો હોય ને તો બરડો જોવા ખાસ આવવું. ચોમાસા પછી શ્રાવણ મહિનામાં મહાદેવના દર્શનનો પણ લાભ મળશે. તો એટલું બધું તમને બોલો કોણ કહે, આપો કોમેન્ટમાં જવાબ. આ એટલું બધું ફ્રીમાં કોણ બતાવે? ચાલો આગળ મોજ માણીએ. બરડો એટલે માત્ર ડુંગર નહીં, કિલેશ્વર, બિલેશ્વર અને ધીંગેશ્વર મહાદેવના જ્યાં બેસણા છે ને એ બરડો. માં ખોડિયાર અને માં આશાપુરા જ્યાં બિરાજે છે એ બરડો. ભારત વર્ષમાં ચારણી છંદમાં સૌથી વધારે સાહિત્યનું સર્જન જો ક્યાંય થયું હોય ને તો એ આ બરડો છે. અને મિત્રો એટલી બધી પ્રેમ કથાઓ આ બરડાની અંદર પાંગરી છે, અદ્ભુત વાતો છે એની.
આપણે અફસોસ એ છે કે લેલા મજનુ, રોમિયો જુલિયટ, શીરી ફરહાદ અને છેલ્લે મુમતાજના તાજમહેલથી આગળ વધી શક્યા નથી, પણ આ બરડો જે પ્રેમ કથાઓ સંગ્રહીને બેઠો છે ને, એક એક પથ્થરે પથ્થરે આ બરડાના અંદર ઇતિહાસ લખાયેલા હોય ને એવી અદ્ભુત પ્રેમ કથાઓ છે. એમાં અમરા કાજાની ઉજળીને ભાણ જેઠવાનો મેહ, રણધીરસિંહ અને પાબુ, ભલામણ જેઠવો અને સોન કાઠિયાણી. અરે મિત્રો, જીવતા જીવતો પ્રેમ થાય અને એની અમર કથાઓ લખાય, પણ મૃત્યુ પછી પણ જો ક્યાંય પ્રેમ પાંગર્ય હોય ને એની અમર કથાઓ લખાણી હોય ને તો આ બરડો છે, વીર માંગડાવાળો અને સતી પદ્માવતી. વિજોગીના દલની વાતો કઈ હૈયે હેત સમાતું નહીં, માંગડો મરદ પદ્માને એનું દિલ બેઠો તો દઈ, પછી ભૂતળા થઈને ભમતા ભેરાઈ ભવના સાથી થઈ, વિજોગીના દલની વાતો કઈ હૈયે હેત સમાતું નહીં. તો આ જે કથાઓ છે કોઈ ઉપજાવી કાઢેલી કથાઓ નથી. આપણે હજારો વર્ષો પહેલાં જે કથાઓ થઈ એને તો માનીએ છીએ, તાજમહેલ જેને ફોટા પડાવીએ છીએ, પણ અહીં તો પથ્થરોમાં કોતરાયેલી છે. આ અમર પ્રેમ કથાઓ જે બરડાની અંદર દબાયેલી છે એવી અમુક અદ્ભુત કથાઓ છે. અને માત્ર પ્રેમ કથાઓ નહીં, પણ આ બરડાની ફરતે તમે આંટો મારો ને તો એટલા વીર પુરુષો તમને મળે છે. આ વીરતાનું પ્રતીક છે બરડો. તમે પોરબંદરથી શરૂઆત કરો તો લાધવા કુછડિયા, અરભમ રાતડિયા, નાથા મોઢવાડિયા, મુરુમ મેણંદ, વીર વિંજરા ભગત કેશવાલા અને કોલીખડાની પાદરમાં હાલ પણ જેનું સ્થાનક છે એ કલા કોલીખડા વાળા, કે જેની રચનાઓ કવિ કાગ બાપુ અને દાદ બાપુ જેવી હતી, પણ અફસોસ છે કે ઇતિહાસની અંદર દબાયેલી છે. બીજો વસે નહીં ને ગાજો ન કરે ગાય, કલો કોલીખડા વાળો કહે પડ્યો ત્યારે હા. વરસાદ વિશે આવી અદ્ભુત એની વાતો કરી હતી. અને ખેડૂત જે આળસુરા ખેડૂત હોય એને કલા ભગતે કીધું હતું કે શિયાળે ઉનાળે સૂતો રહે અને ચોમાસે જાય ચાહે, અરે કલો કોલીખડા વારો કહે ની ભૂખ પાહે ને પાહે. તો આવી અદ્ભુત રચનાઓ પણ આ બરડાની અંદર તમને જોવા મળશે. અને એ વીર પુરુષોની તો શું વાત કરવી, જવા મર્દ મહેરોના એટલા ઇતિહાસો છે આ બરડાની ફરતે કે ધર્મની માનેલી બેન માટે જેને ધીંગાણું કર્યું એ વિંજરા ભગત કેશવાલા વિસાવાડાની જાપે તમને હજી વિંજરા ભગત જીવતા ઊભા હોય ને એવો નજારો જોવા મળશે દ્વારકા, મૂળ દ્વારકા મંદિરની સામે. એ વિંજરા ભગતના ઇતિહાસો આ બરડાની નજીક છે. નાથા મોઢવાડિયાનો પોલો પાણો કે 13 ફૂટની એ નાથા ભગત એમ કહેવાય કે બંદૂક રાખતા, એ જોટો રાખતા અને એનું નામ હતું ગાંડી, અને ગાંડી ફૂટતી ને ત્યારે બરડો ગગડતો ને એવા ઇતિહાસો નાથા ભગતના બરડાની સાથે જોડાયેલા છે. મા લીરબાઈ અને મોઢવાડાની અંદર એવા જ એક થઈ ગયા મુરુ મેણંદ. આ બરડાની આગળ તમે એક મોડપર ગામનો કિલ્લો આવે છે અને એ કિલ્લા માટે રજવાડાના ઇતિહાસનું સૌથી લાંબુ યુદ્ધ જો કોઈ લડ્યા હોય ને તો એ મુરુ મેણંદ છે. એ 37 દિવસ સુધી એ મુરુ મેણંદ જામની સેના સામે યુદ્ધ લડે છે અને જીતે છે. તો એવા વીર પુરુષો આ બરડાની દેન છે. તો મિત્રો, આ કોઈ માત્ર પહાડ નથી, આ માત્ર મનોરંજન કે પ્રકૃતિનું સ્થળ નથી. અદ્ભુત પ્રેમ કથાઓ, અદ્ભુત વીર કથાઓ અને અમર ઇતિહાસ લઈને બેઠેલો છે આ બરડો. તો એની વાતો વધારે કરશું, પણ હાલો અત્યારે હું તમને કિલેશ્વર મહાદેવના દર્શન કરાવું. ચાલો અત્યારે આપણે પહેલા દર્શન કરવા જઈએ.
जरा इस जगह को तो देखिए, वाकई ये नज़ारा बहुत खूबसूरत है, लेकिन साथ ही ये इलाका बहुत ही सुनसान और दूर दराज है। ये देखिए।
ફાઇનલી આપણે રામપ્યારી લઈ અને પહોંચી ચૂક્યા છે કિલેશ્વર મહાદેવના દર્શને. અદ્ભુત તમને રસ્તો બતાવ્યો. સૌથી પહેલાં મહાદેવના દર્શન કરાવી દઉં. મારી સાથે છે મિસ્ટર દીપેનભાઈ. કેવો રહ્યો અનુભવ ગાડી હાંકવાનો?
જોરદાર હો, હિમાચલ ટૂંકું પડે.
મજા? હા, આપણે હિમાચલ ગયા હતા એમાં એવી મજા નથી આવી કા? લાહુલ સ્પીતિ અને કાજાને ભૂલી જાવ ને એવો 10 કિલોમીટરનો એડવેન્ચર જોવા મળ્યો. જમાવટ છે. ચાલો પહેલાં દર્શન કરાવી દઉં. રાહુલભાઈ, મજા આવી ગઈ?
જય ભોલેનાથ.
જય ભોલેનાથ બાપુ, જય ભોલેનાથ.
જય ભોલેનાથ.
હાલ આપણે કિલેશ્વર મહાદેવના પટાંગણમાં પહોંચી ચૂક્યા છે. કલ્પેશ, મજામાં? કરી લીધા દર્શન? જય માતાજી. સારું.
મજામાં.
બરાબર બરડાની મધ્યે શું જમાવટવાળું સ્થળ છે. એટલું જ પ્રાકૃતિક, એટલું જ આધ્યાત્મિક અને એટલું જ નેચર ખરેખર અદ્ભુત છે. તો સામે કિલેશ્વર મહાદેવનું જે મંદિર છે એ પહેલાં મસ્ત એક રેવતી કુંડ આવે છે, નદી જેવું છે. ત્યાં એમ માનો ને કે નેચરલી સ્વિમિંગ પુલ કહી શકો તમે, કુદરતી સ્વિમિંગ પુલ, એવો અદ્ભુત નજારો છે. અને જો બધા જમાવટ કરે છે. જો આ બાજુ મનાય છે કારણ કે એમાં મગર છે, પણ અહીંયા બધા નાવાની મોજ લે છે. જો જમાવટ, જો થોડું નજીકથી બતાવો, જો છે ને મોજ. જો આવી જમાવટ હાલે અત્યારે. તો ચાલો સૌથી પહેલાં આપણે છે ને મહાદેવના દર્શન કરીએ, પછી નાવું ભાઈ કે આપણે વરસાદમાં નાહી લીધું એમ નાવું.
મેં નાખું
આમ તો નાહી તો નાખ્યું આપણે, ઘણા વર્ષ થયા, 10 10 12 12 વર્ષ થઈ ગયા, લગ્ન થઈ ગયા. તો હાલો આપણા ઘરના હવે નાહી નાખ્યો, આપણે નહીં એમ ને. તો ખરેખર છે ને એક નંબર જમાવટ છે. જો થોડો તમને નજીકથી છે ને આવું મસ્ત પાણી જાય અહીંયા. અને ઘણા બધા લોકો નાસ્તો લઈને આવે ને જમવાનું પણ અહીંયા જ પ્રોગ્રામ રાખે છે આમાં જ. હા, પ્લાસ્ટિક લઈ આવવાની મનાઈ છે, વેફરના પડીકા ને એવું બધું ન લઈ આવવું. પ્રકૃતિના નિયમોનું પાલન કરવું. ફોરેસ્ટ વિભાગ પણ ખૂબ જાગૃત છે. માટે અહીંયા આવવું હોય તો 3 વાગ્યા પહેલાં ગેટ જે આવે છે 10 કિલોમીટર પહેલાં આગળ, ત્યાંથી એન્ટ્રી લઈ લેવી. અને ચાલો સૌથી પહેલાં આપણે હવે દર્શને પહોંચી ગયા છે મહાદેવના. ખરેખર અદ્ભુત જગ્યા છે, ચોક્કસ આવવું જોઈએ અહીંયા. અને ખાસ શ્રાવણ મહિનામાં, ને એ પણ વરસાદ થઈ જાય ને પછી. તો આપ જોઈ શકો છો શ્રી kileshvar mahadev. ચાલો મિત્રો દર્શન કરી લઈએ આપણે પહેલાં. આરતીનો સમય પણ તમને જણાવી દઉં, સવારે 7, બપોરે 12, સાંજે 16 એટલે કે 4 અને છેલ્લે 6 વાગે. મંદિર પરિસર મેં ફોટોગ્રાફી એલાઉડ નહીં હે, તો અંદરના ફોટો તમને વિડીયો નહીં બતાવી શકું, પણ થોડા બહારથી દ્રશ્યો બતાવી દઉં અને દર્શન કરાવી દઉં તમને કિલેશ્વર મહાદેવના. પણ હું તમને kileshvar mahadev મંદિરની ધજાના દર્શન કરાવી દઉં. એવું કહેવાય છે કે ધજાના દર્શન થઈ જાય ને તો એ મહાદેવના દર્શન થઈ ગયા બરાબર પુણ્ય મળે છે. તો હાલ આપ આ ધજાના દર્શન કરી શકો. તો અદ્ભુત મંદિર છે, અમે અંદરથી દર્શન કર્યા, પણ જે નિયમ છે એ નિયમ મુજબ આપણે અંદરથી શૂટિંગ નથી કરતા. એટલે તમે ચોક્કસ આવો ત્યારે અંદરથી દર્શન કરજો, ખૂબ મજા આવે અને ખૂબ મનને શાંતિ મળે ને એ અદ્ભુત આનંદ થાય એવી કંઈક જગ્યા છે. તો શ્રાવણ મહિનો અને સોમવાર આજે, અને ભોળાનાથના દર્શન થઈ જાય એ પણ એક નસીબની વાત છે. તો અદ્ભુત રહી આ સફર. ચાલો થોડું હવે આપણે જે મજા કરીએ. મજો મજો. જો હવે છે ને ગીરાનો ધોધ સાપુતારામાં છે, પણ ત્યાં આપણે પુગાય એમ નથી એટલે. ના ના ઓ જામ હો ભાઈ, ઓ બાપુ મોજ કર દે હો ભાઈ.
Moje Gujarat મિલેંગે આગે. ભાઈ બધા હે ને ચેનલનું નામ પૂછે તો નામ પૂછે, બધા વિડીયો જોજો પાછા, અને મજા આવે તો બીજાને કહેજો, ના આવે તો મને કહેજો. હા, એવું જ ક્યાંક લાગે. બરડાની વચ્ચે આખા વર્ષનો મેલ નીકળી જાય ને એવી નાવાની જમાવટ થાય. એવી જમાવટ કરવા કેટલાક મિત્રો આવ્યા. ક્યાંથી આવો? મોજ છે, મોજ ને મોજ પર ઓલું કિલ્લા વાળું ને, કિલ્લો જોવા આવવાનો છે પછી. હો બાકી જય કિલેશ્વર. તો જય કિલેશ્વર ના નાદ સાથે ધબધબાટી બોલે હે ભાઈ, અને હું મજા હે. ચાલો અંડર વોટર થોડો લઈએ. મોજે moje Gujarat, moje Gujarat, મોજે મોજ, રોજે રોજ ઉઠીને નીકળી જવાનું, સાંજે ગમે તે જઈએ. તો આવી મોજ છે ભાઈ ખરેખર ભાઈ. બરડો એટલે બરડો. ભાઈ તારા લગન નથી લાગતા ને? લગન નથી આ એટલે બહુ ઠેકડા મારે.
લગન ના ઠેકડા બહુ મારે.
એટલે આમાં કુંવારા વર્તાઈ જાય. બાકી જો પરિણામ લાઈનમાં બેઠા હોય બધા સેટે સેટે, બરાબર. બાજી મજામાં? મજામાં. ભાઈ ખરેખર બરડાની મોજ લેવા આવવું જોઈએ અને આ પાણીમાં નાહવું જોઈએ. હાલો ફરીથી ધોધમાં જઈએ આપણે. હા, ધોધ પડે અને અંદર બેસવાનો હો ભાઈ. જોજે જમાવટ. જો ઓલા ગાંધીજીના ત્રણ વાંદરા બેઠા હોય ને એમાં ત્રણેય બેઠા હો જાણે. શું કેવું થાય ભાઈ, કેવી મોજ કરી?
મોજમાં સાહેબ કંઈ ઘટે નહીં, કેમ કે અહીંયા એક તો મોટો ફાયદો એ છે કે અહીંયા નેટવર્ક જ નથી આવતું, એટલે આપણે 80% પ્રશ્નો તો મોબાઈલને લીધે સોલ્વ થઈ જાય છે. અને બીજા નંબરની અંદર એ કે અહીંયા જે કુદરતી સ્વિમિંગ પુલ છે, અહીંયા તમને કુદરતના સાનિધ્યની અંદર તમને એનો ખરેખરનો અહેસાસ તમને અહીંયા થાય.
હા, શું છે ભાઈ, કેવી મોજ આવી?
અરે મજા મજા, moje Gujarat.
એમ ને કઈ ઘટે? જો કાકા ટાઇટાનિક પોઝ આપે.
તો આ તો ટાઇટાનિક બોજ, અહીંયા તમને દરેક જાતના કલાકાર જોવા મળી જાય એવી મોજ છે. તો ખરેખર એવી જમાવટ આવી નાવાની. ભાઈ, છેલ્લે કેટલી નાહ્યા હતા તમે આવું મેલ ઘહી ઘહીને?
ઘટે નાવામાં તો મને યાદ છે ત્યાં સુધી હે ને લગ્નના આગલે દિન આવ્યો તો આવું હો.
ફૂલ મેલ ઘહ્યો હતો હે તે દી આજે આવી મજા આવી ને ભાઈ.
ગહી ગહીને કાઢ્યો તો તે દિન પાછો આજ મેલ કાઢ્યો.
તો બરડાની આ યાત્રામાં એક મજા આવે ને એવો અનુભવ થયો. કેટલાક બાળ દોસ્તો તો ઊભા છે. શું છે મિત્રો, થોડું જણાવો તો.
ચા અને પાણીની સેવા.
ચા પાણી ફ્રીમાં.
ચા પાણીની ફ્રી સેવા આખો શ્રાવણ મહિનો. વાહ ભાઈ વાહ. તો જો બરડાની અંદર આવા જોરદાર રસ્તાઓમાં તમે આવો ને સફરે, તો ભાઈ શું નામ?
દિલીપ.
દિલીપભાઈ, પછી લીલેશભાઈ, છોટું અમરેશ, અમરેશભાઈ, તેરા ક્યાં નામ હે બચ્ચું?
લીલેશ. અમરેશ. અમરેશ.
હે ગોગનભાઈ અને ભરતભાઈ.
ગોગન.
બધા મિત્રોની ચા ખાસ પીતા જજો. તમારો ખૂબ ખૂબ આભાર. તો મિત્રો, આવી હતી બરડાની અદ્ભુત સફર. તમને ટાઈમ મળે ને તો ખરેખર જે લોકો નથી આવ્યા, અને સૌરાષ્ટ્રમાં તો નજીક જ થાય, દ્વારકા જિલ્લાનું ભાણવડ છે, એની બાજુમાંથી એનો એન્ટ્રી ગેટ છે, 10 કિલોમીટરનો રસ્તો છે. અદ્ભુત નેચર છે, સાથે જેટલી રોમાંચક કથાઓથી વણાયેલો છે આ બરડો. તો ચોક્કસ એક વખત પ્રવાસ કરજો, કિલેશ્વરના અને બિલેશ્વરના દર્શન કરજો અને કુદરતની મોજ માણજો. અને જે ફોરેસ્ટના અને જંગલ ખાતાના નિયમો છે એનું ખાસ પાલન કરવા વિનંતી કે પ્લાસ્ટિક બેન છે, પ્લાસ્ટિક લઈ જવાની મનાઈ છે, એટલે એવું કંઈ આપણાથી આ પ્રકૃતિને નુકસાન ના થાય એનું ખાસ ધ્યાન રાખજો અને જોડાયેલા રહેજો. Moje Gujaratની અંદર આવી કથાઓ લઈ અને આપણે આવતા રહેશું. મજા આવી હોય તો લાઈક કરજો, મજા ના આવી હોય તો કોમેન્ટ કરજો. ચાલો મળીએ ફરી નવા વિડીયો.